દીપા, પેલા પૈસા આલો યાર.
ચિયા પૈસા?
અલ્યા, તારો એક્સિડન્ટ થયો તો, ટોગો ભાગ્યો તો, દવાખાનામાં ડોક્ટરને મી પૈસા આલ્યા હતા.
તે ડોક્ટર નથી પૈસા આલ્યા હોય તો ડોક્ટર જોડે માગ, મારા જોડે હું માગ? ભાઈ, મારી હગઈ નક્કી થઈ જઈએ. કાલ છોકરીવાળા ઘેર આવવાના. હાલ કોઈને કહેતો ના, વસ્તી ભોગો માર.
આપણા દીપાભાઈની સગાઈ નક્કી થઈ ગયેલ છે. કાલે છોકરીવાળા ઘરે આવવાના છે, તો જે કોઈને ભોગું મારવું હોય તે સત્વરે આવી જજો.
કરશન, તારું બાઈક તો વેચાવું, પણ મને દલાલી આલવી પડશે.
મળી જશે.
જો ભાઈ, મારા ઓમાં કોઈ લેવા ખાવાનું નહીં, હું તો ખાલી સેવા જ કરું. કેટલા માલવાનું છે ભાઈ?
પચીસ હજાર.
સમજીને કરો કોક.
સમજીને નહીં થાય, પછી મારો મને દલાલી હાલવાની હે.
ભાઈ, લ્યો, વીસ રૂપિયાની બિસ્કીટ આલો, આખો ઠેલો ભરીને.
વાહ, એક બીજા પચાસ રૂપિયા હાલ, આખી દુકાન તાર નોમે કરી દઉં. હા, તે ના મેળ ખાતો હોય તો કોઈ નહીં, કોઈ જબરજસ્તી નહીં.
શું થયું ભાઈ?
અલ્યા, હમણાં એક ભાઈની હગઈ કરાઈ, તે હોમાં હારો શિફ્ટ ગાડી આલે, તે હાર્યા ના પાડે, શિફ્ટ ગાડી નેની પડે, અમારે તો સ્કોર્પિયો જોવે. કોઈ નહીં, કેન્સલ કરી દીધું.
ભાઈ, મારી વાત કર ને, મારા શિફ્ટ ગાડી ચાલશે.
ચાલશે?
હમ.
ઓહો, તો તો શિફ્ટ ગાડી ભરીને આવશે.
એટલો બધો સામાન એ લાવશે?
ના ના, ચાર છોકરો હું.
એટલે ગાડી નેની પડે.
ભાઈ, તું આ રોલો પિંડો અને ચોરી ચકારી કરવાનું બંધ કરી દે. કાલ હું એક કથામાં જ્યો તો ને, તે મારા જીમ કહેતા હતા કે તમારો કરેલો કર્મોની સજા તમારે આ જ જન્મમાં ભોગવવી પડશે.
તો ભાઈ, પેલું મર્યા પછી નર્કમાં જવાનું ને તેલમાં તળવાનું એ સિસ્ટમ બંધ થઈ જાય?
એ તો પૂછવાનું રહી ગયું.
જા પૂછે, ખબર પડે.
હા હા, એ તો થઈ જશે, એનો કોઈ મોટો ઇસ્યુ નહીં, બધું કમ્પ્લીટ જ છે. લેજે, કોલ્ડ ડ્રિંક લેતો આવજે. ના ના, કોઈ
એટલે તું મને શું સમજ? તારો નોકર સમજ? ખાનદાની માણસ હું હું લોકોનો કોમ કરવા માટે જન્મ નહીં લીધો મેં.
પાંચ રૂપિયાનું તારે જે ખાવું એ લેતો આવજે.
તું તો મારો મોટો ભાઈ હે, તારું કોમ તો કરવું પડે.
કરશન, ચા પા નહીં યાર.
હેડવાન કર, રોજ હું મફત પીવા આવી જો અહીં લુખ્ખા.
કશો હતો નહીં, હું વેલજીની ચા પી હોય.
વેલજી તો તારા કરતા મોટો લુખ્ખો હોય, એ માગીને જ ચા પીવે.
આ રેકોર્ડિંગ વેલજીને સંભળાઈને આવ્યો.
રાજુભાઈ, દીપાન ચા આલજો.